આજે શિવમ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલની અંદર ડાયકીને આની અંદર નાખ્યું છે ભાઈ, તો આની અંદર કઈ સિસ્ટમ નાખી છે કેશું આપણે?
ડાયકિનની V R V system Aroma air કન્ડિશનિંગે fit કરી છે.
ઓકે,
બરાબર, એમાં ચાર કમ્પ્રેસર છે, બે સિસ્ટમ છે અને બે સિસ્ટમથી આખું એર કન્ડિશનિંગ થાય છે. સ્પ્લિટ લગાવ્યા છે, કેસેટ લગાવ્યા છે, ડક્ટેબલ લગાવ્યા છે, બધા જ એઝ પર the requirement. અને હોસ્પિટલમાં કમલેશભાઈ બીજું એવું હોય છે કે અહીંયા છે ને એર ક્વોલિટી બી મેન્ટેન કરવાની, એ પણ આપણે કરીએ છીએ.
તો આ આ હોસ્પિટલમાં કેટલા આપણે આને જરૂર પડતી હતી એ મને કહી દો.
આ હોસ્પિટલમાં એકચ્યુઅલમાં સત્તરથી અઢાર એસી સ્પ્લિટ લગાવેલા હતા, બરાબર.
ઓકે, અને આ ચાર જ ઉપર જે નાખ્યા છે એની ઉપર આખું ઓપરેટ થઈ રહ્યું છે.
એ
પછી આમાંથી પાણી બાણી ના પડે સર?
અત્યારે ચાર ઉપર. આમાં પાણી તમને પડે સર, ખબર જ ના પડે. આનું ડ્રેન પાઇપની ડિઝાઇન એવી રીતે હોય કે તમારું મેઇન ડ્રેનેજ જે કનેક્શન હોય એની જોડે જાય, તમને ક્યારે પણ વોટર લીકેજના પ્રોબ્લેમ ના આવે.
ભાઈ, અહીંયા હોસ્પિટલમાં લાગ્યું હોય એટલે તમે ચિંતા મુક્ત થઈ જાઓ, કારણ કે ડોક્ટર તો બધું આરએનડી કર્યા બાદ આ આ ચોઈસ કર્યું હશે. અને તમને કહું કે કે આ વીઆરવી સિસ્ટમ લગાવ્યા બાદ બધું જ સોલ્યુશન આવી જશે, એમાં બિલ પણ ઓછું આવશે.
બધો જ સોલ્યુશન, બિલ ત્રીસ ટકા જેવું ઘટી જાય તમારું.
અને ખાસ તમને કીધું કે સર્વિસ પણ બહુ સારી, કારણ કે એ લોકો એમ કહે છે કે અમે કસ્ટમરને ફોન કરીએ, કસ્ટમર અમને ફોન ના કરે. અમે એ લોકોને કે ભાઈ ક્યારે સર્વિસ કરાવવાની છે.
બિલકુલ બિલકુલ.
તો એસી નાખવું તો કયું નાખવાનું sir?
Daikin A C Aroma air conditioning.
Screen ઉપર આપણે નંબર ફોન કરજો, બુકિંગ કરાવો અને ઇન્ક્વાયરી કરો સર.